હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદ લોકસભા બેઠક પાંચ લાખ કરતાં વધુ લીડ સાથે જીતવા માટે સંકલ્પબદ્ધ થયો. આગામી લોકસભા ચૂંટણીને લઈને સમગ્ર રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની તમામ છવ્વીસ લોકસભા બેઠકો પર એક સાથે લોકસભા ચૂંટણી કાર્યાલય જે આજરોજ ત્રેવીસ જાન્યુઆરીએ ખુલ્લું મૂકવામાં આવ્યું, ત્યારે રાજ્યના પાટનગર ગાંધીનગરની લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજીની ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમનું રાજ્યની તમામ લોકસભા બેઠક પર જીવંત પ્રસારણ કરવામાં આવ્યું. આ પ્રસંગે Gujarat પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યપ્રધાન શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં Gujarat રાજ્યની તમામ લોકસભા બેઠકો પર ભાજપના ઉમેદવારોને પાંચ લાખથી વધુની જંગી લીડ સાથે જીત અપાવવા માટેની હાકલ કરવામાં આવી. આ કાર્યક્રમના ભાગરૂપે આણંદ લોકસભા બેઠક માટે ચૂંટણી કાર્યાલયને પણ આજરોજ એંસી ફૂટ રોડ પર આવેલ ક્રિષ્ના આર્કેડ સિદ્ધિ વિનાયક મંદિર પાસે ખુલ્લું મૂકવામાં આવ્યું, જેમાં Gujarat રાજ્યના પૂર્વ ડેપ્યુટી મુખ્યમંત્રી અને રાજ્યસભાના સાંસદ શ્રી નરહરિભાઈ અમીન, શ્રીમતી જાનવીબેન વ્યાસ, પ્રદેશ મંત્રી રાકેશભાઈ શાહ, જિલ્લા પ્રભારી શબ્દશરણભાઈ બ્રહ્મભટ્ટ, લોકસભા પ્રભારી રાજેશભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ શ્રી રમણભાઈ સોલંકી, દંડક શ્રી Gujarat વિધાનસભા મિતેશભાઈ પટેલ, સાંસદ લોકસભા સહિત લાલસિંહ વડોદિયા, લોકસભા સંયોજક હસમુખભાઈ પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, પંચાયત પ્રમુખ સહિત આગેવાનો, કાર્યકરો તમામ ઉપસ્થિત રહ્યા. તેમજ આ પ્રસંગે જિલ્લાના ધારાસભ્યો જેમાં વિપુલભાઈ પટેલ, યોગેશભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, દિલીપભાઈ, દીપકભાઈ, મહેશભાઈ, જયપ્રકાશભાઈ, આણંદ સંગઠનના હોદ્દેદારો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લાની વિવિધ નગરપાલિકાના કાઉન્સિલરો સહિત મંડળના હોદ્દેદારો સાથે મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા.
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નડ્ડાજી, Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, Gujarat ના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં Gujarat ની છવ્વીસે છવ્વીસ લોકસભા કાર્યાલયનું આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે. નડ્ડાજી, ભૂપેન્દ્રભાઈ, સી આર પાટીલ ગાંધીનગર લોકસભામાં હાજર રહેશે. બાકીના પચીસ લોકસભામાં વર્ચ્યુઅલ માધ્યમથી આજે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. આપણે સૌ નસીબદાર છે કે Gujarat ના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી છેલ્લા દસ વર્ષથી સમગ્ર ભારત દેશના વિકાસમાં જે મહત્ત્વનું યોગદાન આપ્યું છે. ગરીબ વર્ગના લોકો હોય, મધ્યમ વર્ગના લોકો હોય, પહાડી વિસ્તારમાં રહેતા હોય, જંગલ વિસ્તારમાં રહેતા હોય, આદિવાસી સમાજના લોકો હોય, એમાંય ખાસ કરીને બહેનોની ચિંતા કરી છે, ગામડાઓમાં આરોગ્યની સુવિધાઓ ઊભી કરી છે. એનો લાભ અને એને કામ કરેલા જે ભારતીય જનતા પાર્ટીની સરકારે છે એ Gujarat ની છવ્વીસે છવ્વીસ લોકસભાની ચૂંટણીઓમાં ફરીથી હેટ્રિક વિજય વિજય થવાની છે.
અમારા પ્રમુખશ્રીનો ટાર્ગેટ છે કે આ લોકસભાની ચૂંટણી છવ્વીસે છવ્વીસ પાંચ લાખ કરતાં પણ વધારે મતોથી જીતીએ, એ દિશામાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ તન, મન અને ધનથી લાગ્યા છે. આજે છવ્વીસે છવ્વીસ લોકસભાના ચૂંટણીનું કાર્યાલયનું ઉદ્ઘાટન થયા પછી અમારો એક એક કાર્યકર પ્રજા પાસે પહોંચીને ભારતીય જનતા પાર્ટીએ દસ વર્ષમાં કરેલા કામો, અને આપણે સૌ નસીબદાર છે કે બે હજાર ઓગણીસ ઓગસ્ટમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે થયેલું અને કાલે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એ પ્રાણ પ્રતિષ્ઠા સમગ્ર દેશમાં નહીં પણ વિશ્વના અનેક દેશોમાં જ્યાં ભારતીયો વસે છે એમણે એ લાઈવના માધ્યમથી પ્રાણ પ્રતિષ્ઠા જોઈ અને આવનારા દિવસોમાં લાખો અને કરોડો લોકો રામજીના દર્શન કરવા અયોધ્યા જશે. આજે પણ Gujarat માંથી પણ મોટી સંખ્યામાં લોકો રામજીના મંદિરના દર્શન કરવા જનાર છે. આ લોકસભાની ચૂંટણીમાં આણંદ લોકસભામાં પણ અમારો ટાર્ગેટ છે કે પાંચ લાખ કરતાં પણ વધારે મતોથી જીતીએ. એ દિશામાં ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સાથે સાત વિધાનસભાના નાના મોટા તમામ કાર્યકર્તાઓ કામે લાગશે અને આજે ઉદ્ઘાટન થયા પછી પ્રજાનો સંપર્ક કરવાના અમારા કાર્યકર્તાઓ શરૂ કરશે.